જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. સવારના વાગી ગયા છે પોણા દસ. આપણે અહીંયા લેસન કરી છીએ. આપણે લેસન કરી છીએ. આપણે જો ભાઈ એનું કામ કરે છે. આપણે તો લેસન કરવાનું હોય, ખાલી મોબાઈલમાંથી જોઈ જોઈને લખવાનું હોય. પાછું હું તમને બતાવું છું કેમ લખવાનું હોય. જો આ દેખાય, આ ફકરો છે, એ આમાંથી ગોતીને આમાં લખવાનું. આજ તો વાતાવરણમાં કાંઈ એટલો બધો ફેરફાર નથી. કાલનો તમે વીડિયો જોવો, પછી આપણે વિડીયોને એન્ડ કરીશું બ્લોગને. આજના વિડીયોમાં બસ એટલું જ. આજના વિડીયોમાં હવે કાંઈ હવે છે નહીં બીજું, એટલા માટે હવે વ્લોગને એન્ડ કરીશું. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.